જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? બધે મજામાં ને મજામાં જઈશું એવા ને એવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ I think ચાલુ કરીએ. એટલે કે સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. અહીં સવાર સવારમાં ફરીને આપણે વાડીએ હે ને ખેપા મારવા આવી ગયા પલટી પ્લાવ. તો હાંકવાની વાત કરીએ ને તો જ્યાં વરસાદ આવી ગયો હતો ને પછી જો ઢેફા હલકા ઘણા પડી ગયા, રોટા વોટા નહીં મારું પડે, થાંભલો પાંચ મારી દેવું ને એક કે બે વખત એટલે હાવ ઢેફા ભરભર ભૂકો થઈ ગયા છે. એટલે મસ્તનું થોડુંક કામ પણ સારું બની ગયું વરસાદ આવ્યો એની હિસાબે, ને નુકસાની પણ છે હવે. પણ સમજી લ્યો કે કમોસમી વરસાદને માવઠું હોય એટલે કુદરતી આફત, એટલે હવે નુકસાની તો ફાયદો થાય ને એનાથી સો ટકા નુકસાની થાય, પચીસ ટકા ફાયદો થાય, પિચોતેર ટકા નુકસાની હોય જ તે. અહીંથી એટલું આપણે એને અહીંથી આમ સમજો ને કે હાંકવાનું બાકી છે ને આવી ગયા આપણે ચાહે ચડાવી દીધું છે ને હવે હાંકવાની શરૂઆત કરશું. ને ક્યાંક ક્યાંક તો બહુ વરસાદ પડ્યા છે, ક્યાંક ક્યાંક અધીરા ધીમા ધીમા પડ્યા છે. અમારે આવ્યો હતો પણ ધીમો ધીમો આવ્યો હતો, એને આગલા દી પવન બહુ હતો, પણ બીજે દિવસે જે આવ્યો હતો કાલને પરમદી. અમારે જિજ્ઞેશભાઈ બેલા આવી ગયા હો ભાઈ, બગડાટી બોલાવા નહીં ભાઈ, બગડાટી બોલાવી નાખી કે હવે મેં ઢોકળો આવી ગયો કે ખેડી નાખી. જિજ્ઞેશભાઈ બેલામાં બગડાટી માંડ્યા બોલાવા ખેપામાં હો ભાઈ, પલટી પલાવમાં કે ભૂકા કાઢી નાખું મેલો નહીં કે. હા, અને ઓલા છાંટા થયા હતા ને વરસાદ તો પોચું લાપસી જેવું પડું બની ગયું હો ભાઈ, કઈ ઘટે નહીં એમાં. ભાઈ ભાઈ એ માથે લીધું તું અહીંયા ભૂગ્યા હી. ફરીને પાછી વાત કરીએ મિત્રો તો રોંઢાના અઢી વાગી ગયા છે. હાંકવાની વાત કરીએ તો જો આટલું રહ્યું છે, આ સામે હેઠો આવી ગયો હવે આપણો, આમાં દેખાય ને હેઠો આવી ગયો છે. અહીંયા વચ્ચે ઓલી કાદી હતી ને કાદી પણ એક ચાન્સ ટપી ગયા આપણે. બપોરે પોણા વાગે જમવા વયા ગયા હતા ને અહીંયા ભૂગ્યા છે આપણે હાલમાં. જો હવે આટલું રહ્યું, એટલે કે પાંચથી છ કલાકનું હાંકવાનું છે હજી, પાંચથી છ કલાક થાય, કેમ કે હજી ઘણું છે, આવું નથી પૂરું તો પણ નથી થાય એમ. ને થોડુંક બહાર પણ આપણે જવાનું થાય, બીજું ટ્રેક્ટર એક રિપેરમાં મળ્યું છે લેવા, તો જોઈશું કેટલું આપણે હવે હાંકી શકીએ છીએ. ચાર વાગ્યા લગીને હાંકીએ કે પાંચ વાગ્યા લગીને હાંકી શકીએ છીએ એ હવે આપણે જોશું આપણે કેટલોક ટાઈમ હાંકી શકીએ. અઢી વાગે આપણે ચાલુ કરી દઈએ. તડકો તો છે, ગરમી પણ છે, પણ થોડો થોડો પવન હાલે છે એટલે વાંધો નથી, બહુ ગરમી છે. બાકી તો વરસાદનું પરમદી આવ્યો હતો એટલે કાલ આખો દી આપણે નહોતું હાંક્યું, અને આજ પાછું થોડું કોરાળું થઈ ગયું ને તો હાંકીએ છીએ. પિન નથી બહુ ભરાતી ને કાલ હાંક્યો તો પિન ભરાત એવું પોઝિશન રહેત. તો ચાલો કરી દે ચાલુ.
જીગા જીગા ભાઈ હાકે ને આપણે થોડાક પાણા નીકળ્યા હતા કાદીમાં, એ આપણે વીણીને થોડાક કાદીમાં નાખી દીધા છે. થોડીક કાદી ઘણીને ખેડીને મોટા મોટા પાણા નીકળી પડ્યા હતા, એ હું હાલમાં બતાડી દઉં. હજી તો જ્યાં જ્યાં પાણા અહીંયા હાલમાં પડ્યા છે એ હવે મારે પડ્યા, કેમ કે એક ગાડા જેવા આપણે હમણાં મોટા મોટા નાખ્યા, કોઈ પંદર કિલો કોઈ વીસ કિલો ને એવા બધા. ફરતી કરાથી આમ જો આ કાદી હતી ને એ સેજ અહીંયા લગીન હતી, અહીંથી અહીંથી કરીને વાં લગીને, એટલે છ સાત ફૂટ કાદી આપણે આ બાજુ ખેડી, પાંચેક ફૂટ ઓલી બાજુ ખેડી, ચારક ફૂટ ઓલી બાજુ ખેડીને છ પાંચેક ફૂટ આ બાજુ ખેડી. ફરતી ખરા આમ લેખીને તો પાંચ પાંચ ફૂટ કાદી આપણે ખેડીને પછી વચમાં પાણા નીકળે આમ ધકેલી નાખ્યા અને કરી નાખ્યા. જિજ્ઞેશભાઈ જાય આજે આપણે પીગા હાકે છે. ફૂગવાની વાત કરીએ ને તો આપણે અહીંથી અહીંથી ચાલુ કર્યું હતું, અહીંથી આટલું આપણે હાંકી નાખ્યું હતું બપોર પહેલાં. આ બપોર પછી આપણે અઢી વાગે ચાલુ કર્યું અને વાં પૂગ્યા છીએ. ટાઈમની વાત કરીએ ને તો સવા ચાર સાડા ચાર જેવો ટાઈમ થયો અને ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે. વાં આપણે પૂગ્યા છીએ, અહીંથી લીધું હતું. જિજ્ઞેશભાઈ હજી ચા પુગાડે છે, વારીને આવશે ત્યાં લગીને આપણે અહીંયા પાણા થોડાક કાઢી નાખ્યા, આખા કરી નાખ્યા પાણાને. પાણા આખા કરીને હવે થોડાક ફ્રી થઈ ગયા, કીધું હાલો હવે હમણાં જાય તો એને થોડુંક ટેકો થઈ ગયા. મારી અથવા એ આકે પૂછી જો હું કહે છે, એ આકે તો એ ભલે આકે, પાણી પાણી પીને એવું કરીએ છીએ. ગરમી છે, તડકો છે તે હિસાબે. ચાલો તો જિજ્ઞેશભાઈ જો અત્યારે હાલમાં ચા ફુગાડીને પાછો લઈને આવતા રહીએ, ધીમે ધીમે આવે છે ચા લઈને. જો કેવું કંઈક હાલે ને હું તમને બતાડીશ. એ ઘટે જ ને ભાઈ કે હોથરા કાઢી નાખું કે એક નંબર બે હાલે છે. ને વરસાદ થયો ને હમણાં છાંટામાં આવતું એટલે ઢેફા નથી બરાબર ઉપડતા, હવે ભાઈ પોચી જગ્યા પડી ગઈ ને આવી રીતના કંઈક હાલે બગડાટી બોલાવે જિજ્ઞેશભાઈ. હા, ટ્રેક્ટર હા સ્લો સ્લીપ બ્લીપ કંઈ ખાતું નથી ભાઈ, પોચું રૂ જેવું થઈ ગયું ને ભારી સરળતાથી હાલે જોરદાર, કાંઈ ઘટે નહીં. જિજ્ઞેશભાઈ જો વાહે આ ડોક રાખીને જ હાકે નજર હોય કે ભાઈ ખેપો હોય કે હલકો ફાવે એ મેળ ના આવે. પોચું લાપસી જેવું પડું થઈ ગયું, મજા આવે હાંકવાની. કાલને પરમદી વરસાદ થયો હતો અમારે ને કાલ આખો દી નહોતું હાંક્યું, આજ સવારથી સાડા આઠ આઠ વાગ્યાથી ચાલુ કર્યું આપણે. કીધું તડકો તપીએ ને એટલે બીજે દિવસે આખો દી તપે ને બીજે દિવસે હાંકશું. કાલે એમ હતું કે વરસાદ આવી જાય પણ કાલ ના આવ્યો તે સારું થયું એટલે આજે આવેલું. આજે હવે હેઠો લઈ લેવું જાય અહીંયા પૂગવા આવ્યો હેઠે. ભાઈ વખતનું તમને વીડિયો વિડીયોમાં હેઠો બતાડતો, પણ હવે હે ને હેઠો જો આવી ગયો હે ને ઢુકડો. હવે ત્રણ કલાક હાંકશું ને એટલે હાલી જાય આરામથી, કંઈ ઘટશે નહીં. ત્રણ ત્રણ સાડા ત્રણ કલાકમાં આરામથી હાલી જાય. જિજ્ઞેશભાઈ હેઠે પૂગી ગયા હે.
ફરીને પાછા જિજ્ઞેશભાઈ નાઇટમાં વળી ગઈ છે, ભા બગડાટી બોલાવી રહ્યા છે. હવે હેઠો આવી ગયો ઢુકડો ને ઘણો હેઠો છે, આમ ત્રાહી આમ આપણે ખેડતા આવ્યા છીએ. તો છેલ્લો એન્ટ છે એટલે એન્ટનો કીધું આપણે એમ તો એન્ટ છે એટલે વીડિયો બનાવી લઈ ફરીને. હવે જો એન્ડ આવ્યો છે, હવે બે ચાર ચા રહે એટલે બે પાંચ ગોથા હોય ક્યાં હજી કંઈ કયો એ એન્ડ છે એટલે હવે જો અત્યારે જિજ્ઞેશભાઈ આપણે હેઠામાં હેઠામાં ઘણી ઘણી નાખે છે ત્રાહું બાંગું ટ્રેક્ટર કરીને આવ. તો ચાલો જો વારે છે અત્યારે હાલમાં નાઇટનો સીન છે. વાગવાની વાત કરીએ ને તો મિત્રો એકથી દોઢ વાગવાનો ટાઈમ થઈ ગયો છે, એકથી દોઢક વાગવા આવ્યો છે. હા, જિજ્ઞેશભાઈ પહેલાં કે ભાઈ બગડાટી બોલાવી દેવી છે. અંધારું છે ફૂલ એટલે આમાં કંઈ દેખાય નહીં ખાસ. ફરીને પાછો ચા લઈને વયા ગયા પલટી મરાવીને ખેપાને. જિજ્ઞેશભાઈ પહેલાં બગડાટી બોલાવી રહ્યા અત્યારે હાલમાં. આ એન્ડ આવી ગયો છે ખેપાનો, હાલી ગયું ખેતર આપણું આખું, વાડી આખી પૂરી. બાવીસ વીઘા હતી ટોટલ. બહુ લાંબા સમયના ગાળે આપણે હવે ખેડી લીધું છે. હા, હમણાં આપણે હવે દસ પંદર મિનિટમાં ફ્રી થઈ જાઉં. તો ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા નવા હેતુથી અમને અમારું વિડીયો બનાવવાનું મનોબળ વધે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.